એમને મારા પપ્પાનું ઓપરેશન કરતા હતા તો આ મોતિયો ભાંગી ગયો, તો તમે બોલતા હતા કે નહોતા બોલતા?
પણ તમે મને ન્યાય આપો. તો તમે એમ કેમ ન મને કીધું? તમે હવે એક સાંભળે, તમે મને ન્યાયથી અને તમે એક સર એ સાંભળે સર, તમે સર ધર્મથી બોલજો.
તો કાંઈ એમ ન કીધું તો તમે કેમ ન બોલ્યા? તો સાહેબને કેમ નથી કહેતા તમે? હે,
હું અસલ ધર્મ મારો અને જો ધર્મથી હું
હું સાચું જ બોલીશ,
અમે
મેળવીને માનું છું,
હું સાચું જ બોલીશ.
પ્રાઇવેટમાં દેખાડ્યું છે,
મેળવીને હું માનું છું અને હું માનું છું અને જે ખોટું બોલજે એને જો ત્રણ મહિનાની સજા ન થાય ત્રણ મહિનાની અંદર, તો તો મારા
હું ભગવાનમાં માનું છું, હું ખોટું નથી બોલતી.
તારી નોકરી મેકાઈ જશે.
ધર્મને મારા ધર્મમાં કાંઈક ફેર પડી ગયો હોય. અને ત્રણ મહિનામાં જો તમારી આંખોના લોચન બહાર નીકળે ને તો મારા ધર્મે કાઢ્યું હોય, સમજી લેજો.
બસ, અમે સરકારીને નથી પૂગ્યા, પણ અમારી માતાજી ભૂખ છે.
હું તમને સત્ય કહેવા આવ્યો છું અને હું તમને ફોન કરીને કહું ને સર, મારું ધર્મે મારું બાવડું જાયલું છે.
તમને આવી સજા તો ભગવાન દેશે, અમે સરકારને તો ન ભૂગી, પણ આવી સજા ભગવાન તમને
મારું
જો આ વસ્તુ ખોટી છે.
દેશે. ખોટી નથી, આના ભૂવા છે હો, પટિયાર છે
લોબડીના આમ ખાઈને જાઉં પઢિયાર છું, મારી લોબડીના આમ ખાઈને કહું છું, જેવી સિક્યુરિટી રાખવી ને એટલી રાખજો. જેટલા આમાં પાપ પૈસે ને એનું મારું ધર્મ જો ન્યાય ન કરે ને તો તો મારા ધર્મને હું કોઈ દી માનું નહીં.
હો. બધાની જિંદગી આ રીતના જ બગાડજો.
મોટામાં મોટી એક ભૂલ કે તમે ઓલા ખાટલા
આ પપ્પાના આંધળા કર્યા ને બધાને આંધળા કરજો હો. પણ આનો ન્યાય તો મારા પપ્પાનો લઈશ લઈશ ને લઈશ જ, મેકીશ નહીં હું.
આવા તમને ભગવાન હવે ઓપરેશન સર કરજો, એકેય સક્સેસ નહીં થાય.
હવે ઓપરેશન થયું છે એમાં જે ડૉક્ટર પાસેથી મને જે વિગત મળી છે એ વિગત પ્રમાણે એમને ઓપરેશન દરમિયાન એમનું ન્યુક્લિયસ ડ્રોપ, એટલે કે જેનો જે કુદરતી નેત્રમણી હોય એ ઓપરેશન દરમિયાન અંદર પોસ્ટિયર સેગમેન્ટની અંદર, એટલે કે આંખની અંદર પડી ગયો છે, એ વિગત મારા ધ્યાનમાં આવી છે. હવે એ સંજોગોની અંદર કે ઘણીવાર આવા, અને અમે આપણી ઓપ્થેલ્મોલોજીની અંદર અથવા તો મેડિકલ ભાષાની અંદર એને કોમ્પ્લિકેશન્સ કહીએ છીએ, એટલે એ ડ્રોપ ન્યુક્લિયસ થઈ ગયું હોય તો દર્દીને ઘણીવાર એના જે આધાર હોય નેત્રમણીને પકડી રાખનારો, એ આધાર જ્યારે નબળો હોય ત્યારે કોઈ હજાર દર્દીએ, બે હજાર દર્દીએ કોઈ કોઈને આવું થતું હોય, બધાને જ થાય એવું નથી. અમે અહીંયા વર્ષોથી ઓપરેશન કરીએ છીએ, કોઈ બદનસીબ કે અમારા માટે આ દુઃખદ ઘટના જ હોય તો એના ન્યુક્લિયસ ડ્રોપ થઈ જાય. તો એ ન્યુક્લિયસ ડ્રોપ થઈ ગયું હોય તો એના માટેના ઓપરેશનની વ્યવસ્થા એ અહીંયા ન હોય, એટલે અમારા એ રૂટીન હોય છે કે એ દર્દીને અમે હાયર સેન્ટરમાં, એટલે કે એમએનજે હોસ્પિટલ છે અમદાવાદ, ત્યાં મોકલતા હોય છે. એટલે દર્દી, આ દર્દીને મારા જાણમાં આવ્યું છે કે આ દર્દીને પણ ત્યાં મોકલવાની સલાહ આપેલી છે. એ ખોટી, મારા તો કોઈ ખ્યાલમાં જ નથી કે દર્દીને પૈસા આપવાની વાત ડૉક્ટરે, ડૉક્ટરની ભૂલ હોય તો ડૉક્ટરને સજા થવી જોઈએ. ડૉક્ટરે દર્દીને પૈસા આપવાની વાત કોણે કરી છે મારા ધ્યાનમાં તો છે નહીં. નહીં, ના હોઈ શકે એવું એ બને કે જરૂરી નથી કે એ તપાસ દરમિયાન એમાં ન જવા મળ્યું હોય તો આ ઘટના ન ઘટે. આ ઘટના તો પણ ઘટી શકે એવી બાબત તો છે જ. ડૉક્ટરની ભૂલ હોય તો ડૉક્ટરને સજા થવી જ જોઈએ, પણ ડૉક્ટરની ભૂલ છે કે નહીં એ કોણ નક્કી કરશે? હું એમ કહીશ કે નથી, તમે એમ કહેશો કે કોઈ એમ એ દર્દીના સગા એમ કહેશે છે, તો એમ નક્કી નહીં થાય ને, તો બધાય પોતપોતાનું વગડશે. તો એનું એક હું તો ચોક્કસ ઈચ્છું કે ડૉક્ટરની ભૂલ હોય તો હું ડૉક્ટરને સજા જ કરું શકું, પણ ડૉક્ટરની ભૂલ છે કે નહીં એ પહેલાં નિશ્ચિત કરવી પડશે.
હા, એટલે એનું ઓપરેશન દરમિયાન જે મોતિયાની ગાદી થોડી નબળી હતી અને એટલે એ મોતિયો પડદાના પ્રવાહીમાં જતો રહ્યો છે અને એનું મશીન અમારી પાસે નથી, એટલે અમદાવાદ સરકારીમાં પડદાના વિભાગમાં એને મેં ચિઠ્ઠી લખી દીધી હતી કે ત્યાં જશો તો તમારો એ મોતિયો સરખો કાઢીને મણી મુકાઈ જશે. અને ત્યાંના ડૉક્ટરને પણ એને જાણ કરી છે કે આ રીતે પડદાના વિભાગમાં જવાનું છે. એમને મેં ચિઠ્ઠી પણ આપી છે, એ મંગળ શુક્રવારો છે અને ત્યારે તમે જશો તો તમારું ઓપરેશન થઈ જશે. પેશન્ટની તપાસ કર્યા વગર અમે ઓપરેશન દાખલ નથી કરતા. ના, આ તો કોઈનામાં પણ થઈ શકે છે, આવું તો કોઈ પણ દર્દીમાં થઈ શકે છે, ભલે હજારે એકમાં છે, પણ કોઈનું પણ આંખમાં આ થઈ શકે છે. અમે પૈસા નથી આપ્યા, અમે ખાલી એને ચિઠ્ઠી લખી આપી છે, પૈસાની ઓફર નથી કરી. નહીં, એવું અમે કીધું નથી ક્યારેય, કારણ કે આમાં મારે પૈસા આપવાની જરૂર નથી. આ એક વારે વારે આવું ઘણાની આંખમાં થાય તો એ મારું કંઈ ઈરાદાપૂર્વકની કોઈ ભૂલ નથી, કોઈની પણ આંખમાં આવું થઈ શકે છે. તો એનો હું એનો ઉપાય એને સૂચવું છું કે એને જવું જોઈએ, પડદામાંથી મોતિયો કઢાવીને સરખી આંખ કરાવવી જોઈએ. હું એના માટે હું પૈસા આપીશ તો એની આંખ સારી નહીં થાય, એને એનું ટ્રીટમેન્ટ કરવાનું છે. જો બેદરકારી હોત તો હું એને ચિઠ્ઠી લખીને આપત જ નહીં કે તમારા પડદામાં આ તકલીફ થઈ છે. મેં કોઈ ખાનગી રૂમમાં વાત નથી કરી, કોઈ ખાનગી રૂમમાં મેં વાત નથી કરી. મારી સાથે બીજા ડૉક્ટર હતા અને મારે ખાનગી વાત કરવી હોત તો અમારા હેડ ઓફ ડિપાર્ટમેન્ટ કે કોઈને કરત જ નહીં. ફાઇલ લેવા ઝપાઝપી નહોતી થઈ. મેં એમને કીધું હતું કે મેં તમને જે ચિઠ્ઠી આપી છે ને એના ઉપરથી તમે અમદાવાદ જતા રહ્યો, તો મેં કીધું મને એ ચિઠ્ઠી હું તમને બતાવું, આ ચિઠ્ઠી છે. તો એમણે ઝપાઝપી, એકચ્યુઅલી અમને ડૉક્ટરને એમણે ધક્કો માર્યો છે, મને અને બીજા એક ડૉક્ટરને પણ આ બાબતમાં ધક્કો મારીને બહુ ખરાબ રીતે મારી સાથે વર્તણૂક કરી છે.
સરકારી હોસ્પિટલમાં મને એમ થયું કે અહીંયા સારું કામ છે, એટલે હું અહીંયા આવ્યો બતાડવા બતાડવા આવ્યો ને તો મને કે દાખલ થઈ જાઓ, તમે થઈ જાઓ ઓપરેશન. એટલે હું અહીંયા દાખલ થઈ ગયો. દાખલ થઈ ગયો, મને ટ્રીટમેન્ટ કરીને દાખલ કરી દીધો અને સવારમાં ઓપરેશન લઈ ગયા. તો મને ઓપરેશનમાં વાર લાગી ને એટલે ઘડીક એ કાંઈક બોલવા માંડ્યા ઇંગ્લિશમાં, એટલે આપણે તો સમજીએ નહીં. એટલે મને કલાક દોઢ કલાક ત્યાં રાખ્યો ઓપરેશનમાં. ઓપરેશનમાં રાખીને મને દવા ખાટલે મૂકી ગયા, આ દસ નંબરમાં ખાટલે મૂકી ગયા. એટલે મને આંખનો દુખાવો મીઠો હતો, એટલે મેં ટીકડી મગાવી, મેં મને બહુ દુખે છે આંખ સર, મેં કીધું. એટલે એણે મને ફુવાર દીધો, મને કે કાંઈ વાંધો નહીં, દવા હા કાંઈ કામ હોય ને મને ફોન કરજો. કે મેં કાંઈ વાંધો નહીં. હવે સવારમાં ઉઠ્યો ને ત્યાં મને સર હાવ દેખાતું બંધ થઈ ગયું. એટલે છ વાગે મેં ઘરે ફોન કર્યો, મેં મને આમ કાં થયું, મેં કીધું ઓપરેશન કર્યું, નકર તો તરત દેખાય ને ઝાંખું ગમે એવું, મેં દેખાતું નથી. એટલે સાહેબને ફોન ફોન કર્યો, બધા સાહેબ ધોકા ધોડી બધા આવ્યા, આવીને મીડિયા બધાએ પૂછવા શું થાય શું નહીં. મેં કીધું મને કાંઈ દેખાતું જ નથી, હાવ સફેદ જ દેખાય છે, જરાય નથી દેખાતું. મને મશીનમાં લઈ ગયા, વાં ચેક કર્યો, વાં ચેક કર્યો, કેટલા જગ્યા. મને કે તમને કાંઈ નથી તકલીફ, તમને ખાલી મોતિયો બેહારવા હાટું ઓપરેશન કરી અને અમદાવાદ જવું જોઈએ. એટલે મેં કીધું કાંઈ વાંધો. તો પછી મને કે એક કામ કરો, તમે બેહો. ઓપરેશનની રૂમમાં સાત નંબર છે ને ત્યાં મને બેહાર્યો. એટલે ત્યાં પેશન્ટ હતા બધાને કે તમે જાઓ બહાર. એટલે એ બધા બહાર ગયા, ત્યાં બે આવવા માંડ્યા, જવા મને કે એક કામ કરો, ઓલા રૂમ ખાલી થયો ને રજા આપી એટલે ત્યાં હાલો. ત્યાં જઈને મને કે તમે કોઈ ઉપાધિ કરતા નહીં, તમને હું એક ચિઠ્ઠી લખી દઉં છું અમદાવાદની અને ત્યાંથી તમારું ઓપરેશન થઈ જાય. એટલે મેં કીધું શેનું ઓપરેશન? મોતિયાનું થઈ ગયું. મેં તો એમ નથી કહેતા કે મોતિયો નથી થયો, પડદા નીચે વી ગયો છે ત્યાં હું તમને દેખાય નહીં, ઓપરેશન ફેલ થઈ ગયું. એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, કરી દો ચિઠ્ઠી. એટલે એ પ્રેમથી મેં એની હારે બધું નંબર ને વિગતવાર બધું લખાવ્યું કે આવી રીતે ઓપરેશન કરતાં આવી રીતે આમ થયું આમ થયું, મને મને બધું લખી દીજો. હું અભણ માણસ છું, મારી કોઈ હારે કોઈ આવે એવું છે નહીં, છોકરા બધા નોકરિયાત છે. પૈસાનું પછી તઈ મને નહોતું કીધું. પછી હું એ આ બેબીને, એટલે હું તો પછી શ્રદ્ધામાં ગયો, છતાં મેં વીસ પચીસ હજારમાં થતું હોય તો આપણે કરાવી નાખીએ, આપણે નથી માથાકૂટ કરી. ત્યાં શ્રદ્ધામાં ગયા તો મને પંચોતેર હજાર કીધા. માંગ મારું એક જ છે, મને દ્રષ્ટિ ભલે જ એ એમ કહે છે થઈ જાય તો પછી મને કરાવી દ્યો ક્યાંક વ્યવસ્થિત. હવે અમદાવાદમાં હું એક બીવું છું કે આવી રીતે ન્યા થાય તો હું કોને જવાબ દઉં, હું શું કરું પછી? હું નાનો માણસ છું, હું કોઈ કાયદા કાનૂન કે હું એવો અભણ માણસ છું સાહેબ.
ઓપરેશન કરાવ્યું ને તો મારા પપ્પાને સવારમાં છ વાગ્યામાં ફોન આવ્યો કે મને આંખોમાં દેખાતું નથી. એટલે હું સાડા છ વાગે તરત દવાખાને આવી તો હું બોલવા માંડી, મારા પપ્પા કે હું દાખલ છું, કાંઈ બોલતા નહીં કે બરાબર. એટલે ઓપરેશનમાં મારા પપ્પાને આંખોમાં દેખાતું હાવ બંધ થઈ ગયું. ગાડી લઈને જ આવ્યા હતા ઓપરેશન કરાવવા, અને એને આંખોમાં દેખાતું બંધ થઈ ગયું હાવ. તો મેડમે મારા પપ્પાને ને મને ને મારા મમ્મીને ને મારા ભાઈને ને બધાને ખાનગીમાં બોલાવ્યા અને મોબાઈલે બધાને મેકાઈ દીધા. મેડમે મેડમે બધા મોબાઈલ મેકાઈ દીધા, ખાનગીમાં બોલાવ્યા અને મેડમે ચિઠ્ઠી કરી દીધી.
મોબાઈલ નીચે મૂકી દો,
અને મેડમ કે આ ચિઠ્ઠી કરી દો ને તમે અહીંયા જાઓ અમદાવાદ કે તમે અહીંયા ઓપરેશન કરો. તો મેડમથી ઓપરેશન ન થયું તો એને ના પાડી દેવાય ને કે ભાઈ આ ઓપરેશન અમારે કીધે નથી થયું, તો એને અહીંયા અમને ડાયરેક્ટ અમદાવાદ મોકલા. હા, પચીસ હજાર અમને સાહેબે કીધું. એ અમારી આગળ રેકોર્ડિંગ છે, અમને ખબર હતી કે સાહેબ સરકાર માનવા ન દે. અમે રેકોર્ડિંગ કરી લીધું છે. સાહેબે અમને પચીસ હજાર રૂપિયાનું કીધું અને કે અમે અહીંની ગાડી મોકલી કે અને ઠેક તમારા પપ્પાને અમદાવાદ મોકલી કે બાબા અહીંયા સુધી જવાબદારી લઈશ અમે, ખાવા પીવાની ખર્ચો અને પચીસ હજાર રૂપિયા દઉં કે.
ખાવું પીવું.
અત્યારે હાવ ખરાબ છે સાહેબ, મારા પપ્પા બિચારા જોઈ નથી શકતા. એટલે અમે એટલું જ કહીશી, મારા પપ્પાને ન્યાય દેવડાવો અને આનો ન્યાય કરો, એટલું અમે સરકાર આગળ ન્યાય માંગી છીએ. જામનગરની સિવિલની કરી દીધી
ઊભી રહે, ઊભી રહે, પહેલા મને વાત કરવા દે. આવ્યા ત્યારે એની આંખ સાવ સારી હતી, દેખાતું હતું બધું. મારી વાત તમે સાંભળો પહેલા. એની આંખ સારી હતી, એને દેખાતું હતું બધું. એ તમારું ઓપરેશન કર્યા પછી હાવ ધબડકો થઈ ગયો. પછી બીજા દવાખાને લઈ ગયા તો કે આમાં લાખ રૂપિયા દેતા અમે નથી લેતા બધું જવાબદારી.
જવાબદારી.
તો એનું શું કરવાનું?
અમદાવાદ સરકારીમાં જો આનું બે પડદાના ડૉક્ટર અલગ હોય છે, બરાબર છે?
એમ નહીં, પણ અહીંયા તમારું હું તમને શું કહું છું કે વાંક તમારો જ છે ને.
હા, હા, ખાવ હોય છે, તમે એમ કહો કે મારો વાંક નતો.
સારું સારું બધું હતું, અહીંથી આવ્યા પછી સારું હતું.
સાંભળો, સાંભળવું હોય તો સાંભળો, તમે બોલવું હોય તો બોલે, અથવા તો હું સાંભળું.
તમે તમે વચ્ચે વચ્ચેનો રસ્તો તમે કરો કાંઈ.
મારી વાત સાંભળો તો તમે સાંભળો.
તમારી ભૂલ છે તો તમે સ્વીકાર કરો ને ભાઈ.
મારી વાત થોડી સાંભળો.
હા, ઉપર એ શું બોલે છે તમે?
હા બોલો.
જો, બધાની આંખ એક સરખી ન હોય, બરાબર છે?
હા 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 હા.
આંખનો જે અંદર મણી હોય ને, મણી, બરાબર છે, એમાં મોતિયો થાય, બરાબર? અમે શું કરીએ, મોતિયો કાઢી નવો મણી મૂકીએ, બરાબર છે? કાકાના અને મણી રાખીએ છે ને ઉપર, મણીના આધાર ઉપર રાખીએ. કાકાની આંખમાં મણીનો આધાર સાવ નબળો હતો, બરાબર છે?
તો પેલા તમને નહોતી ખબર?
તો ના પાડી દેવાય ને, તો ના પાડી દેવાય ને,
ના ખબર પડે, એ ના જ ખબર પડે, એ કોઈને ના ખબર પડે, કોઈને ના ખબર પડે એ વસ્તુ.
તમે જોઈ, તમે તો જો તો કરવાનું કરવાનું શું?
કોઈ એટલે કોઈને ના ખબર પડે, આખી દુનિયામાં ભગવાનને ના ખબર પડે.
અમારે આંખ વહી ગઈ, એક તો કામ ધંધો કરતા બંધ
દેખાતું નથી.
મારી વાત સાંભળો, વાત સાંભળો, હું તમને રસ્તો કાઢું છું, રસ્તો હું કાઢું છું ને.
થઈ ગયા. તમે મારી વાત સાંભળો તો અમદાવાદ લગી તો અમે નહીં જાય, અમારા કામ ધંધાવાળા બધા છે, હાવ મોતાજ થઈ ગયા ભાઈ.
હા,
હવે અમે શું કરી? એક એના ઉપર ઘર આવતું હતું એનું, એ ઘરમાં બેસી ગયા, તો એ શું કરવાનું અમારે?
હમ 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 જો આવું વસ્તુ કાકાના નસીબમાં લખી હશે, એને
ના
હા, નસીબ માટે ન નખાય ભાઈ, એ વાત તમારી ખોટી છે.
આંખ આધાર નબળો
એ તમે નસીબ માટે નાખો છો ને, મિસ્ટેક અહીંયા જ થઈ છે.
તમારી તમારી છે, તમે સ્વીકાર કરી હોય.
હા, અહીંયા જ થઈ.
તો શું તમારે પૈસા જોઈએ?
પૈસા આમાં ન જોતા, તમે એનો રસ્તો કઈ કરો.
તો રસ્તો તો હું કઢાવું છું, પણ તમે સાંભળવા તૈયાર નથી.
અમે અમે આનો રસ્તો, અમે અમદાવાદ ન જ જાવું, એ તો સિવિલ જ ને. આની જેમ જ અહીંયા ઘોકા માર્યા તેમ ન્યાય ઘોકા મારે ને.
ઘોકા માર્યાની વાત નથી, ઘોકા મારવાની વાત નથી હો,
ઊભી રહે, હું વાત કરું છું ને,
એ જેમ એ સીધી રીતના જ વાત
સીધી રીતે વાત કરો, ઘોકા નથી મારવાના.
હું હું તને વાત કરું છું ને, તું બેસ જા.
કરી છે, સીધી રીતના જ વાત કરી છે. હા બસ, ખબર, સીધી રીતના જ કરી છે.
હવે આનો વચલો રસ્તો તમે કાઢો ભાઈ, શું કરવાનું?
હે,
પૈસા જોઈ એવું અમે ક્યાં બોલ્યા? અમે એનો રસ્તો કાઢી દો તમે કઈ.
તો રસ્તો કાઢવા માટે વાત કરતો, પણ તમે સાંભળવા તૈયાર નતા, એટલે પછી અમે કરું છું.
હા, સાંભળવા તો અમે તૈયાર જ છે ને. તમે બરાબર પૈસાનું
તમે કીધું એમ જ કહો છો કે ભાઈ અમે આ બગાડ નાખી, એ વસ્તુ સાચી નથી.
આ થઈ ગઈ ના કહેવાય. હા, હોય જ ગઈ છે.
દેખાતું જ નથી હાવ કાંઈ.
પ્રાઇવેટમાં ના પાડી
પ્રાઇવેટમાં અમે જો આ દવાખાને કાલ ગયા હતા, આવડા દવાખાને જ લઈ ગયા હતા.
હા, એ કે આમાં જવાબદારી અમે લેતા જ નથી, કે બોલી હોય ને કણી કે આમ અંદર વહી ગઈ છે નીચે.
હા
હા, તે તો કાઢવી પડે ને. તો એ તો તમારે, તમે અહીંયા શું કરવા આવ્યા હતા? અમારે અહીંયા શું કરાવવા આવ્યા હતા? અમે જો અમે અહીંયા શું કરવા આવ્યા હતા? મોબાઈલ મૂકી દો.
હા, મેં કીધું.
તો અમારે ફોન ન આવતો હોય કોઈના? ફોન ન આવતા હોય? હા, તો તમે આ રેકોર્ડ કરશો?
હા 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 બોલો બોલો. તમ તાર મારા ભાભીનો જ ફોન ચાલુ છે, મારા ભાભીનો જ છે, બાપા ઘરે જ છે.
રેકોર્ડ ફોન મારો ઘરેથી જ ચાલુ છે, બાપાની. હા, અમે કરી શકીએ.
હા હા, કાંઈ વાંધો નહીં, તમે જે કરવા માંગો છો ને એ જ અમે કરવા માંગીશું.
અમે તમને કાંઈ કીધું છે? આ રીતે વાત નહીં. અમે તો કેવી રીતે વાત કરી?
કઈ નહીં, હવે એનો રસ્તો
તમે કેવી રીતે વાત કરી? હાથે પગે લાગી પગે લાગવાનું તો તો તમે શું કહો છો? અમે કઈ કે આનો વચલો રસ્તો નીકાળો, અમે અમદાવાદ અમારે નથી જવું, અમદાવાદ અમારે નથી જવું. તમે કેમ આ સુધાર્યું નહીં? બેન, તમારા સગા હોય કે મારા સગા હોય, બરાબર, આ એક ટકા લોકોમાં આ થાય એ કોઈના હાથની વાત નથી. કોઈ જાણે જોઈને પેલા તમારે ના પાડતે હોય ને બાપા અમારે ના નહીં.
તો ના પાડી દે હતી મેડમ એને.
તો તમે મેડમ ના પાડી દેવી હતી કે આ વસ્તુ નહીં બને એમ. હવે આમને આમને ઘણા કહે છે કે તમારે આમાં જે કરવું હોય એ તમારે થાય એમ છે, એની માથે હતું, મારા પપ્પા માથે જ બધું હતું, બરોબર?
અહીંયા અમે હજારો ઓપરેશન કરીએ છીએ, બરાબર?
મારા પપ્પા માથે જ બધું હતું.
અમે હજારો ઓપરેશન કરીએ છીએ અને અહીંયા હાજર આવ્યા હતા, લાઇટનો કામ કરે છે, જે ઈ જ માણસ ખાટલામાં પડી ગયો, ઘરનો ગુજારો કરતો હોય, એને એમ થાય કે અહીંયા હું જાઉં તો મારી આંખ સારી થઈ જશે, હું પાછું કામે ચડી જાય.
હે, અને એની હે હે હાવ દેખાતું બંધ થઈ ગયું.
તમે બેન છે ને, હા, તમે કહો છો કે તમે વિડીયો તમે રેકોર્ડિંગ કરો,
આવી રીતે તમે કરો છો એ બરાબર નથી.
હા હા,
રેકોર્ડિંગ નથી કરતા, તમે તમે કહો છો.
મારો ભાભીનો જ ચાલુ છે, તમ તાર મારા ભાભીનો જ છે, ભલે રહ્યો, મારા ભાભીનો ફોન છે, મારા ભાભીનો જો દિવ્યા લખેલું છે, બરોબર?
હા હા, લો.
મારા ભાભી છે, ઘરેથી જ છે, મારી ભાભી છે, ચાલુ જ છે,
તમે રેકોર્ડિંગ કરી હતી તો અમારા ઘરે કરી હતી કે અમે અહીંયા આવ્યા છે એમ.
ઘરે ઘરે ભલે ભલે રહ્યો. આવ્યા હતા.
સોલ્યુશન લઈ આવો, મારો મારી
મારા મારી વાત સાંભળો સાહેબ, મારા પપ્પા ગાડી લઈને આવ્યા હતા. અત્યારે તમે મારા ભેગા હાલો, મારા પપ્પાની હાલત કેવી છે, અમે કાયદેસર કરી શકીએ? હા બસ, ભલે ભલે
એમાં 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 તમારો હક છે બેન, આની સોલ્યુશનની જરૂર છે.
પણ આ બેનને પણ એવું છે કે અમે તો વ્યવસ્થિત વાત કરી
બધાએ કીધું છે.
દરેક
કે ભાઈ કોઈ તમને બાંધતા નથી, બોલતા નથી, આનો વચ્ચે રસ્તો કાઢો તો શું કરી?
બિલકુલ નહીં, કાઢી જ દે, કાઢી દેશો, હજી એને કાઢી દેશો. એ ભલે તમારે બે ઘટના દુર્ઘટના છે, તમે પાછા આવશો, તમે પાછા હાલત તમને કરશો, પણ અત્યારે તમને
જો અત્યારે તમે અમને કહી દો શું કરવા માંગો છો.
હા એમ
હવે હવે એને એને જે છે ને, આ તો એને જે અંદર કણો પડી ગયું છે, નહીં કઈ વાંધો નહીં, અંદર આપણે આપણે શું કરવું છે?
નથી બતાવું હવે તમને, બસ નથી બતાવે.
એટલે ડ્રોપ છે ને, આ તો એને કેસ કરાવી ને આપણે જમા દીધી.
હમ
હા, બરાબર. હા, આ તો હવે તમે તમે આટલો રીતે રસ્તો નહીં નીકળે ને.
હા એ ચીઠીમાં બધું લખેલું છે, બધું લખેલું.
હે,
હું સાહેબને બતાવી દઈશ, સાહેબને બતાવી દઈશ, બસ તમને નથી બતાવી.
લાવ લાવ.
સાહેબને બતાવી. બાકી આમાં ખોટું જરાય થવું ન જોઈએ, બરાબર?
નહીં નહીં બેન, એમાં બેન તમે ઘરે તમે
આમાં કાગળિયાની હાલત છે તો ફાઇલના આઠસો રૂપિયા ફાઇલના દીધા છે. તું ઝપટવા માંડી એટલે
અને આ પાંચસો રૂપિયા રિક્ષા ભાડું અહીંયા આવવાનું.
હા, આમાં છે ને બધું લખેલું છે.
ફાઇલ ઝપટી લે એટલે
હા
મારા નામની
ભલે રે હાથ લઈ લે ભલે.
હા, તો અહીંયા તમે અહીંયા તમે જઈ આવો ને બેન.
કેટલા તમારા ભાઈને બોલાવે ક્યાં?
પણ અહીંયા અમદાવાદ અમારે એક જ માણસ છે કામ ધંધા વાળો,
મારી વાત સાંભળો સાહેબ, હું તમને હું તમને એટલું કહું, આ સરકારી છે તો અમદાવાદ સરકારી છે.
અને કોઈ નવરા તો નથી ને.
હવે મારા પપ્પા એક ઉપર છે, તો અમદાવાદ જાય, હા હું કોઈ દી ક્યાંય ગયા નથી, તો એને કેમ કાઢવું?
બેન
છે તો સરકારી.
અને સાહેબ તમે એક વાત સમજો, હાજા હારા આવ્યા હતા,
શાંતિથી વાત કરો.
વાત કરો,
હા
હાજા હારા આવ્યા હતા અહીંયાથી, હાજા હારા આવ્યા હતા, આંખમાં કઈ વાંધો નહોતો,
હાલો,
બેન, બધી વાત સાચી,
મગ બાફેલા
છે તો સરકારી ને.
મારી બધી બધી વાત સાચી.
એટલે હવે અમને અહીંથી અહીંથી અમને એવું થઈ ગયું ને
ગરમ છો,
હાલો કરાય.
અને અમારા ઘરે વાત થાય છે આ.
હા, એક કામ કરો, એક કામ જો આ જે ઘટના ઘટી ને
પેલા ખાઈ લ્યો.
હા,
એના તમને હું એનું સોલ્યુશન લાવી. તમે ક્યાં રહ્યો છો? તમારો ફોન નંબર આપી દો.
ખોડિયારપરામાં.
અમે અહીંથી તમને ગાડીની વ્યવસ્થા કરાવી દઈશું.
ખોડિયાલપરામાં.
એ ગાડી છે તમને સરકારી મૂકી નાખી. આ જે સારવાર છે ને એ અહીંયા થઈ હશે ને, તમે કાયદેસર જાઓ તમારે બધી જ છૂટ છે.
પણ ઈ તો ઈ અમારે અમદાવાદ તો જવું જ નથી,
બેન, એના સિવાય તો રસ્તો નથી ને.
પ્રાઇવેટ વાળા બધા કહે છે શું.
પાછળ વિપક્ષ હજાર રૂપિયા આપશો?
લઈ ગયા.
પચીસ હજાર રૂપિયા આપશો?
પચીસ હજાર નહીં, સાઠ હજાર કે સાઠ હજાર કેતા કે અમે જવાબદારી ન લઈ.
હા, તો પછી એટલા આપશો?
આ અંદર ઓલું હતું ને એ અંદર વયું ગયું છે ઓપરેશન કરવા ટાણે.
સમજાઈ ગયું. હવે તમે મારી વાત
ડોક્ટર
તમારે
શાંતિ રાખી રાખીને અત્યાર લગી શાંતિ રાખી હતી.
મારે મારી વાત સાંભળો બેન, આપણે રસ્તો કાઢવાનો છે કે તમે તમારી રીતે
હા, રસ્તો કાઢવાનો છે.
એને
કાયદેસર કર્યો, અમે તમારી રીતે કાયદેસર, એમ આવવાનો કોઈ મતલબ નથી.
ના ના, તમે તમારી રીતે તમારી રીતે હા રસ્તો કાઢો.
બરાબર? આપણે રસ્તો કાઢો, રસ્તો બરાબર છે, બરાબર.
હા, ઈ જ મેં ઈ જ વાત તમને.
હવે સાંભળો, આપણે રસ્તો કાઢવાનો. એક વાત તો પાકી થઈ ગઈ.
હા હા.
હવે એ સંજોગોની અંદર તમે બહાર જશો ને એટલે એ અમારા ડોક્ટર છે, હું તો કહેતો તો પચીસ હજાર, તમે એમ કે સાઠ હજાર,
હા હા, સાઠ હજાર દેસાઈ તમારે કે જવાબદારી નથી કાંઈ એમ કીધું એને.
બરાબર બરાબર બરાબર
એટલે કે તમે અહીંયાથી ફીંદાવીને આવ્યા છો આ આખી સરકારીમાં,
બરાબર, હા સમજી ગયો. બરાબર. એટલે હવે બસ
તમારા ડોક્ટરની ભૂલ છે એમ કીધું કે ડોક્ટર સ્વીકાર કરે કે ભૂલ છે એની એમ.
આ બોલે જ છે, હું કહું છું, પણ ઈ કે તમે હું તો તમારે રસ્તો કાઢવો હોય તો હું પાછી તમે ભૂલ કરી, તમે કેસ કરો, એનો કઈ રસ્તો નીકળવાનો હા નીકળે.
હા હા, રસ્તો કાઢવાનું કહો છો. ના, અમારે કે રસ્તો, આનો રસ્તો.
મારી વાત સાંભળો, હું આ સત્યાવીસ વર્ષ તો બેન આજે આ ઘટના તમારી હારે દુઃખદ ઘટના થઈ છે, એનો એમ મતલબ નથી કે તમારે તમારી લાગણી સાચી છે, તમને તમારો બાપ મારા બાપુજીને શું હોય એટલે આ જ વર્તન કરવું, એમાં કોઈ બે મત નહીં એમ.
હા હા હા
પણ બરાબર છે કે એમાં એમાં એ પ્રશ્ન હવે આપણે એનો રસ્તો કાઢવો તો હું જે કહું ને એ જ રસ્તા નીકળશે.
હા, રસ્તો કાઢો.
જો મારા માટે તો આવા કેટલાય કેસ આવી જાય, તમારા માટે પેલો કેસ, મને તો ખબર જ છે આ કેસનું શું થવાનું હોય, શું કરવાનું હોય.
એ વીસ પચીસ હજારમાં કાંઈ ન થાય, જે આનું થતું હોય ને એ જ કરો તમે.
એ હું હું તો બસ તો પછી તો તમારા હાથમાં છે. હું તમને એ કહું તો તમારે તો મારવાનો બાકી મારે
હા, વીસ પચીસ હજારમાં કાંઈ ન થાય, જે આંખનું થતું હોય ને સરકારી પ્રાઇવેટમાં તમારે આવવું પડશે ભેગું.
જો એ ના એ ના હું તમને
તમે ન આવે તો તમારે જાણીતા તો હોય ને.
કોઈ હું તમને એ જ કહું છું, તમને હું કહું ને એ રીતે જ રસ્તો નીકળશે, તમે કોઈ રીતે રસ્તો નહીં નીકળે.
હા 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 હા, બરાબર બરાબર, હાલો બરાબર.
બરાબર છે? તો એ છે કે અહીંથી અમારે અહીં દર્દી છે, આ આ એક એક કક્ષા છે, અહીંથી ઉપરની એક કક્ષા છે અમદાવાદની. અહીંથી આ જે દર્દીઓ કે તમારે આ પહેલી વાર થયું છે, અમારે આ પહેલી વાર નથી થયું. અમારે યારે આ દર મહિને આવી બનતી ઘટના છે. જેમ ડ્રાઈવર બસ ચલાવતો હોય તો આપણે નીકળી ગયા અલગ વસ્તુ છે, પણ એક્સિડન્ટ થવું ને એમાં કોઈ નથી. તમને તમારી બરાબર છે.
એક્સિડન્ટ થયું હોય ને મરી જાય ને એમનો અફસોસ ન થાય, પણ આ તો જાણી જોઈને આવ્યા.
હવે આનો હું તમને આનો અહીંથી ગાડીની વ્યવસ્થા કરાવી તમને અમદાવાદ, તો પછી તમારે તમારો કોઈ રસ્તો કોઈ રસ્તો
અમારે અમદાવાદ તો જવું જ નથી, અમદાવાદ તો જવું જ નથી અમારે, કોઈ રહેવા વાળા જ નથી અમદાવાદ, કોઈ ઘરે રહેવા વાળા જ નથી.
કોઈ રસ્તો નથી.
અત્યારે બાપા અપાય થઈ ગયા, રોવે છે, ખાના નથી રહેતા.
મને તો બેન સાચી વાત છે, મને ખબર
અહીંથી લાકડી પણ મેં કીધું લાકડીના લાકડી લઈ લો કે લાકડીના પૈસા નથી.
આવી આવી જ લાગે, અમને આવી જ લાગે.
મેં મેં કીધું લાકડી લઈ લો તો કે લાકડીના પૈસા મારા પાસે નથી.
મારી વાત હવે આનો રસ્તો અહીં તમારી આગળ કોઈ નહીં આવે, અહીં પૈસાને અમે કઈ નહીં હતી કે ભાઈ મફતમાં અમે તમને મફતમાં કરાવી દઈએ ને એ અમદાવાદ હોસ્પિટલ તો બેન સરકાર
અમદાવાદમાં તો ગમે એ માણસ જાય છે.
આના કરતા મોટી હોસ્પિટલ કહેવાય. અમે એ વાત હવે બહારમાં અમે કોઈ પૈસા નહીં આપી શકે, કોઈ તમારી હારે નહીં આવે છે, તો તમે તમારી રીતે બધી જ રીતે કરવા છૂટા છો.
અહીંયા આવ્યા.